તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ બધાને. તો આજે આપણે જવાનું છે ગઢડીયા મેલડી માના દર્શન કરવા. તો હવાર હવારમાં અમે જાગીને તૈયાર થઈને નીકળી ગયા છીએ. અને જો આ થોડાક બહાર ફ્રેશ થવા નીકળ્યા હતા તો વાહે નકરી ગાયું સરવા મંડી છે. તો મિત્રો, હવે આપણે નીકળી જઈશું ગઢડીયા જવા મેલડી માના દર્શન કરવા. આકાશી મેલડી માનું મંદિર બહુ મસ્ત છે મિત્રો. મેળ આવશે તો તમને આખું મંદિર દેખાડીશ, તમે છેલ્લે સુધી જોતા રહેજો. જય માતાજી. તમારે કાંઈ કેવું છે કાનજીભાઈ?
હાલો હવે રવાના થઈ, હાલો.
જય મેલડીમાં.
હાલો તો આગળ જોતા રહેજો Vlog. તો મિત્રો, હાલ્યા જતા હતા તો વચ્ચે અમને આ મળી ગઈ છે એક સ્કૂલ, મોટા હકપર ગામની સર્વોદય હાઈસ્કૂલ. તો અહીંયા જે કોઈ ભણેલા હોય એ કમેન્ટ કરો જલ્દી, કોણ કોણ ભણેલા છો અહીંયા કહી દો. હાલો તો મિત્રો, વાટમાં હાલ્યા જતા ને તે આવ્યું મોટું જબરું જંગલ. આમ જોવો, ક્યાંય તમને માણા દેખાય જ નહીં અમારે ત્રણ સિવાય. અને આવડા બોરા બાળીને ખાવા ઊભા રહી ગયા, કોઈ દી ભાળ્યા ન હોય એમ. જો તો સેલા પાકા છે
હા હે પાકા.
એમ.
હા
હા મોજ. હા હાલો, હું થોડાક બોરા ખાઈ લઉં હો. અને આ બાજુ જોવો તમે, આ ઉનાળા હાટું પંખો મુકાયો છે, આખા ગામને પવન નાખશે, આખો ઉનાળો ઉપાધિ જ નહીં. જોવો તમે, તમારી બાજુ છે આવા પંખા? અમારી કોઈ તો આઈન પર નકરા જ છે, બીજા દેખાતા નથી. પણ આમ તમે જંગલ જોઈ લો, આમ જો 360 ડિગ્રી ગમે એન પર ક્યાંય તમને માણા જ ન દેખાય. તો જો મિત્રો, મને એમ થયું કે આ પંખો તમને પાસેથી દેખાડવો જોવે, તો અમે આવી ગયા છીએ પંખાની એકદમ નજીક. આ અમારી વાંહે જો તમને ઉપર ચડવાના પગથિયા ને બધું દેખાય છે, વાંહે ટ્રાન્સફોર્મર ને એવું બધું છે. જોવો પંખો કેવડો મોટો. આ હા હા એ આ તો ત્રણ ગામને પવન નાખે ઓ ભાઈ ભાઈ. અને તમે મિત્રો જોવો, ફરતા ફરતા નકરા બધી કોઈ પંખા જ છે. તમે જોવો, તમારા એરિયામાં પંખા છે કે નહીં અમને કહેજો. પણ આટલામાં જોવો, ફરતા ફરતા નકરા બધી કોઈ પંખા જ છે. જોઈ લ્યો મિત્રો, છે ને મેન પંખો પાસે આયા એ અહીંથી ઉપર ચડવાના પગથિયા ને વાહે ઓલું ટ્રાન્સફોર્મર ને બધું મૂકેલું છે લાઇટ ટ્રાન્સફર કરવા હાટું. અને જોવો આ તમે ફરતા આ પાંખડું એક માથે પડ્યું હોય તો ટાળી દે બાપા, ભાગો અહીંથી, હાલો હાલો લ્યા. તો મિત્રો, બંધાળી ગામ એવું છે કે ત્યાં પોગતા અમારા ગાડીને હવા વહી ગઈ છે. હવે એ પંચર હોય કે શું હોય એ ખબર નથી. ગાડીવાળો આગળ વહી ગયો છે, પણ અમે બે હળવે હળવે હાલ્યા જવી છીએ. હવે એ પંચર કરાવવા ગયો હોય તો ભલે અને હવા પુરાવા ગયો હોય તો ભલે. જોઈવી હવે ત્યાં જઈને શું છે એ.
ક્યાંક ટ્યુબ નો ફાટી ગયો.
હરખું બોલ એલા, આવું બોલમાં તું. અમે આવી ગયા હતા પંચરવાળાની દુકાને. ત્યાં કાનુડો પંચર કરાવવા માટે તૈયાર હતો, પણ આ હા કારીગર કરતાં તો એને જ આજે ખબર પડતી હોય એવું લાગે છે. પંચર કરાવવા એ બેસી ગયો, કારીગર તો કહેવાના જ છે.
તો મિત્રો, હાલતા હાલતા વચ્ચે અમને એક મસ્ત મજાનું મોટું મંદિર દેખાણું અને એ મંદિર કયું છે તમે જરાક જોઈને જણાવજો. કોઈને વંચાણું હોય તો જલ્દીથી કમેન્ટ કરજો. ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર છે. ત્યાંથી હાલતા હાલતા મિત્રો અમે પહોંચી ગયા હતા જસદણ તાલુકાના ગઢડીયા ગામે, જ્યાં આકાશીમાનું મંદિર તમને સામે દેખાઈ રહ્યું છે મિત્રો. તો આખું મંદિર આપણે જોઈને દર્શન કરાવવાના છીએ, તો શાંતિથી જોતા રહેજો મિત્રો. મિત્રો, મંદિરમાં અંદર એન્ટર થતાં જ સામે ફૂલ હાર ને એવું બધું ચડાવવાની વ્યવસ્થા છે અને ત્યાંથી સીધે સીધું ગેટની સામે જ માતાજીનું મંદિર દેખાય છે. આ જો ફોટા પાડવાનું ચાલુ કરી દીધું આવડા એને. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, અંદર માતાજીની મૂર્તિ રાખેલી છે અને એને હાર ને એવું પહેરીને શણગાર કરાવેલો છે. પાછળ માતાજીનો કદાચ ભેળિયો હોય એવું લાગે છે અને માતાજીનો સરસ મજાનો ફોટો પણ છે. તો અને મિત્રો, આ તમે જોઈ શકો છો મંદિરનું કામકાજ હજી ચાલુ છે. આખું મંદિર બનીને મસ્ત લાગશે એવું લાગે છે. ખૂબ મોટું મંદિર બનવાનું છે. અહીંયા પણ એક માતાજી બેઠેલા છે. કયા માતાજી છે એ તો મને કાંઈ ખાસ ખબર નથી, પણ અહીંયા માતાજી બેઠેલા છે. અને તમે જુઓ, મંદિરનું કામકાજ હજી ચાલુ છે. આ બાજુ ગેટ મૂકેલો છે. મંદિરનું કામકાજ પૂરું થાય પછી તો મસ્ત મંદિર લાગવાનું છે. ગેટની બહાર નીકળતા સામે જ તમને ધૂપ દીવા ને અગરબત્તી ને શ્રીફળ વધેરવાનો જોત મૂકવાનું એ બધું તમને મંદિરની બહાર સામેની સાઈડ તમને દરવાજાની એક્ઝેક્ટ સામે જ દેખાઈ જશે. તો આપણે કાનજીભાઈ અને જયદીપભાઈ બેસી ગયા છે શ્રીફળ વધેરવા અને હવન કરવા. તો આ શ્રીફળ વધેરવાની સિસ્ટમ પણ તમે જોઈ શકો છો કે એક થોડા જેવું છે, એનાથી શ્રીફળ વધેરીને પવાલામાં પાણીને એવું નાખવાનું હોય છે અને એમાંથી પાણીને એવું પી લેવાનું પછી. અને આમાં આખું એડ્રેસ આપેલું છે, રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાનું ગઢડીયા ગામ. માણસો પોતાની માન્યતા પ્રમાણે નાના છોકરાઓના ફોટા પણ અહીંયા મૂકે છે. અને આ બધું જો તમે પ્રસાદીની વ્યવસ્થા છે, અહીંયા રસોડું પણ બનાવેલું છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, ફાઇનલી આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને વિડીયોમાં જેટલું દેખાડાય એટલું હતું એ બધું તમને દેખાડી દીધું છે. તો આશા રાખું છું કે તમને વીડિયો જોવાની મજા આવી છે. તો હવે અમે નીકળવી છીએ ઘર તરફ અને મળવી એક નેક્સ્ટ વિડીયોમાં, નવા વિડીયોમાં.